ગોરધન વગરનું તમારું બધું સૂનું સૂનું લાગે. તો અરે સિંહ તો અમારા ઘરમાં છે, પછી મારે બહાર જોવા જવાની ક્યાં જરૂર છે? લે ખીચા વગરનો
વાવાઝોડું જોયું હોય ને એને આ વાવાઝોડાથી બીક ન લાગે.
એવું છે.
હા,
સારું. અને સાડા ત્રણ વાગ્યાની છે ને નોન સ્ટોપ આમનો હતી કામમાં.
સંસ્કારી વહુ થઈ જાય.
હું છે ને કાલથી જો આવી રીતના સંસ્કારી વહુ થઈ માથે ઓઢી અને સારા સારા વિડીયો બનાવીશ, બરાબર? તો તમને દુઃખ લાગ્યું હોય ને તો હું માફી નહીં માગું, એ તમને કહું. તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ને ટાઈમ થયો છે આઠ વાગ્યાનો ને અંજુને જવાનું છે પાણી રેડવા પિતૃદેવને. અંજુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે, દીવાબત્તી પૂજા થઈ ગયા છે, ઘરના બધા વાસી કામ થઈ ગયા છે અને હું પણ મસ્ત એવી તૈયાર થઈ ગઈ છું અને તૈયારી કરી લીધી છે પિતૃઓને પાણી રેડવા જવાની. તો આજે બારસ છે, તો બારસનું બારા ભોરાનું પાણી રેડવાનું હોય. તો હાલો હવે જઈએ આપણે કુતનાથ બાપાના મંદિરે, ભોળાનાથના દર્શન કરીએ અને પિતૃઓને પાણી રેડીએ. તો આ જ વાત ઉપર જો તમે ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો હાલો જઈએ આપણે કુતનાથ બાપાના દર્શન કરવા અને પિતૃઓને પાણી રેડવા.
ફ્રેન્ડ, કુટનાથ મહાદેવના દર્શન કર્યા, પિતૃને પાણી રેડ્યું, અંજુને મનાવીને ઘેરે લઈ આવ્યો.
પિતૃને પાણી રેડ્યું. હું કઈ રિહામણે નહોતી ગઈ, પિતૃને પાણી રેડવા ગઈ હતી. સાહેબ એમ કહેતા હતા ને કે અંજુન જાવું પિતૃને પાણી રેડવા, તો સાહેબે ભેગા આવ્યા હતા. સાહેબ વગર તો જવાનું હોય નહીં. અને બસ પાણી રેડી લીધું, દર્શન કર્યા ને થોડીક વાર બેઠા ને ત્યાં વરસાદ આવ્યો, ઘેર તો માન પહોંચ્યા. એ સારું થયું, ધીમો ધીમો વરસાદ હતો એટલે. કા સાહેબ?
હમ
તો હાલો, ઘરના વાસી કામ તો થઈ ગયા છે, ચા પાણી નાસ્તો કરીએ અને પછી જોઈએ કે હવે આગળ આગળ દિવસની શરૂઆત કેવી થઈ છે. ને ધારાબેનની આજથી તો સ્કૂલ ચાલુ થઈ ગઈ. તમે આગળ જોયું એમ સવારમાં મીઠુડા બેન ગયા સ્કૂલે. કાલનો દી જા, વળી પાછી રવિવારની રજા આવશે. અને અમે કાલ છે ને કપિલની ઘરે ગયા હતા. ગયા તો ગોરધન હાટું થઈને ગયા હતા ને ત્યાં ગયા ને તો ગોરધનભાઈ તો મારા હોઈ ગયા હતા. એટલે ગોરધન વગરનું તમારું બધું સૂનું સૂનું લાગે. તો એ કલાક દોઢ કલાક બેઠા, એ વિડીયો તમારી હારે શેર કરી જોઈ લેજો. મજા આવી, કેમ કે આઠ દસ દિવસે ગયા હતા એટલે એમ થાય ત્યાંથી હાલતા થયા ને તો વરસાદ ચાલુ થયો હતો. શું કહો સાહેબ?
હમ
તો સારું હાલો, હવે કપિલભાઈને મળી લ્યો ને એનો વિડીયો જોઈ લ્યો, પછી મળીએ. એટલામાં અમે ચા નાસ્તો કરી લઈએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. છે કોઈ?
છે તો ખરી, હું તો કહું કે છે કોઈ કે નહીં. હા, ક્યાં ગયા ગોરધનભાઈ? હુઈ ગયો? લે લ્યો, અમારા ગોરધનભાઈ તો હુઈ ગયા. તારા ઉઠાડતી નહીં, તારા ઉઠાડતી નહીં. હાલો ભવ્ય, શું કે વરસાદ પાણી શું કે? એ તો વરસાદમાં તો માદના ચાલે ને. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
ક્યાં ગઈ વરસાદ એટલી વારમાં? સારું હાલો જો, બધા એને એક જગ્યાએ અડધા અહીંયા ને અડધા વાન પૂરા. મજા છે ને વરસાદ વરસાદમાં? સારું હાલો, ગોરધનભાઈ હાટું આવ્યા હતા અને ગોરધનભાઈ અમારા હુઈ ગયા તો મળ્યા. હાલો ફ્રેન્ડ, સાહેબ ચા નાસ્તો કરીને સીધા જ નીકળી ગયા હતા બજારમાં. તો હવે શું કરવા ગયા હતા બજારમાં જોઈએ. મારે બધા કામ થઈ ગયા છે. સીધ ગયા હતા?
શાકભાજી લેવા.
લે, મેં તો કીધું નહોતું તમને.
મને ખબર હતી કાલ સાંજે તું નહોતી કહેતી શાકભાજીમાં કાંઈ નથી,
હા, ટમેટા પડ્યા હતા, બીજું તો કંઈ હતું નહીં. વારે વાહ
ટમેટા જ નથી લાવ્યો.
વાહ, તો શું લઈ આવ્યા?
ભીંડો, ગુવાર, ગલકા ને તને ભાવે એવું કાચું પપૈયું ને ડાબાના ડાબાના કેળા, કોલ્ડ મશીનના નહીં,
હમ વાહ, એ વળી કેવા? ક્યાં કેળા તો નથી દેખાતા મને.
લીલા ઠમ હોય.
હે, એ વળી કેવા દાબાના? એટલે કોલમાં પકવેલા નહીં એમ?
નહીં નહીં, કેમિકલ વાળા નહીં,
વાહ, ભગવાન હૃદય વૈહા હો, મારા પતિદેવને ભગવાન હૃદય વૈહા. આ તો કાચા છે તો
કાચા ન હોય. એક ફેર ખા
હા, કેમ ખાવા? દેખાવે જ કાચા છે તો.
તું, એ કાચું નીકળે તો હું ખાઈ જઈ કાચે કાચું.
ગલકા, ભીંડા, ગવાર ને મરચા ને પપૈયું.
હમ હા, તારા જેવડું જ છે નાનકડું,
હવે આમ કરી જ નાખો જબલું, શાકભાજી ધોવું પડશે. વાહ, હા તઈ સાહેબ કોઈની છે ને નીચી હાઈટ હોય એનો મજાક ન ઉડાવાય, બરાબર ને? હાલતા ને ચાલતા જો મને એમ કે કે તું નીચી છે, તું દોઢ ફૂટની છે, ને તોય એમ કે કે હું ક્યાં કંઈ બોલું.
પણ એમ નથી, તારી કોઈ નાનકડું પોપૈયું એમ કીધું.
આ કેટલી વાત વ્યાજબી છે? તો એનો મતલબ શું થયો? તમે બધા મને કહેજો કમેન્ટમાં.
એમ મેં મજાકમાં ક્યાં કીધું તને?
તો સિરિયસલી કીધું ને?
બાકી બાકી મજાકમાં કહું તો હા હા હા, તારી કોઈ જો નાનકડું જ છે.
હા હા, મજાક મને પસંદ નથી હો, સિરિયસ કહેતા હોય તો બરાબર છે.
દેશી ગુવા,
હા, દેશી ગુવાર.
દાણાવાળો દાણા.
દેશી ગુવાર, દેશી મરચાં, ભીંડો. સારું હાલો, તો શાકભાજી આવી ગયું છે અને ટાઈમ પોણા દસ વાગ્યાનો થઈ ગયો છે. તો સાહેબ જાહે દુકાને, પણ હજી વાર છે, અડધી કલાક પછી. કા કા
નહીં હો, મારે ફોન આવી ગયો.
તમે કોક દીક તો એમ કહો કે હા ભાઈ મારો ફોન નથી આવ્યો, હું ઘડીક વાર બેહું તારી પાસે.
એટલે તારી પાસે એટલે આ હમણાં આ વિડીયો ચાલુ કર્યો ને, બાકી હું સાડા આઠ વાગ્યા દુકાને વહી જતો અને ભલે દસ દસ વાગ્યે જાઓ, એ નથી દેખાતું તને.
હમ તો હું તો કહું કે પાંચ વાગ્યામાં વહી જાઉં ને, અમે ઉઠી તો ગયા હોય, પાંચ વાગે દુકાન ખોલીને બેહાય.
તો પેલા કામ કરતો તો અહીં પાંચ વાગ્યે દુકાને વહી જતો ને.
અત્યારની વાત છે ને, પહેલાંની નહીં.
હા છે, હાલો ને કંઈક કરશું આપણે.
હા તો હાલો, હવે આમાંથી બપોર શું બનાવવાનું છે?
મચાઈ ગયો.
હમ મારે નથી કંઈ કેવું, તમારે જેવા ના નકડવાળા.
કેના જેવડું છે? નાનું ઉપડું.
સારું હાલો, તો મળ્યા થોડીક વાર રહીને.
શું કઈ ધારા?
એ સાહેબ જલ્દી અહીં આવો,
હમ હા હા,
સુરત દાદા નીકળ્યા,
તારે ગાંડી થઈ ગઈ તું? હું તો કહું શું હોય છે
વરાપ નીકળી, સુરત દાદાના દર્શન થયા.
એવી રીતના રાઈટ પાડી, મને એમ કે સિંહ નીકળો.
અરે સિંહ તો અમારા ઘરમાં છે, પછી મારે બહાર જોવા જવાની ક્યાં જરૂર છે? લે ખીચા વગરનો શર્ટ પહેર્યો તમે? તમે જ કહેતા હતા ને આ શર્ટ નહીં પહેરું.
મારી ઘરવાળીનું દિલ નહીં દુભાવવાનું.
જો મેં અવાજ કર્યો ને રાઈડ નાખીને તો ચક્કીને ચક્કોય તોડીને આવી ગયા. જો કે આવું બધું શું થયું? જો આવા દાણા ખવાઈ ગયા, થોડાક જ છે હજી, આ પૂરા થઈ જાય પછી ભરવી ને પાછી.
હમ આ વરસાદ વહી જાય.
તો પાકું ને તમારે દુકાને જવું, રોકાવું નથી ને?
રોકાઈશ રોકાઈશ, એક દી આવીશ ને તો રોકાઈશ, આખો દિવસ રોકાઈશ, રવિવારે આવીશ ને ત્યાં.
કાંઈ વાંધો નહીં, બીજું હું.
હમ હાલો, જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા કાળી.
જય અંબે માં. હમણાં ઓલા કે કે હવે ભાદરવી ભાદરવી પૂનમનો મેળો નથી આવતો અંબા અંબાજીનો, એટલે અંબા માતાજી યાદ આવી ગયા.
હા એવું છે.
આપણે કરેલો હા મેળો, ખબર છે ને?
હા એ પછી કોઈ દી ગયા જ નથી.
તૈના ટરનો અંબા તૈના ટર
કેનો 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 બોલો તરણે તરનો.
તો તું
તમે મારી મસ્તી કરો તો હું થોડી મૂકી દઉં.
તો હું થોડોક મૂકી દઉં.
હા હું તો કંઈક કંઈક જ કહું, તમે તો હાલતા ને ચાલતા મન કહો, બરાબર ને? તરણે તરનો, તરણે તરનો.
હા, કેનીએ કેનીએ મેળા કર્યા એ મને કહેજો. અમે તો મેળા કરીને કંટાળી ગયા, હવે તો મૂકી દીધા મેળા કરવાના.
હા
નહીં,
એ આપણે ભાઈગાને એ જ વરસ મેળા કર્યા હતા, પછી હરામ બરોબર જો કોઈ મેળો કર્યો ને, મને તો મેળા ગમતા જ નથી સાહેબ.
શરદ શરદ પૂનમનો નથી કરતા આપણે,
શરદ પૂનમનો એક જ મેળો મને ગમે, એ આપણા કેશોદમાં અહીંયા લોકડાઉન થયું ત્યારના બંધ થઈ ગયા.
એ ખાતો ખાતો જ નથી. હાલો, જય શ્રી કૃષ્ણ.
હા હવે તો થતા જ નથી મેળા, મને એક જ મેળો ગમે. સારું હાલો મેળા થોડીક વાર રહીને કોને કોને મેળા ગમે અને મેળા કર્યા કેટલા એ પણ મને જરૂરથી કહેજો કમેન્ટમાં. તો મળ્યા.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા બે વાગ્યાનો. સાહેબ દુકાનેથી આવી ગયા. આ બાજુ બપોરાની થાળી તૈયાર થઈ ગઈ, તો આવી જાવ બધાય બપોરા કરવા. અને બપોરામાં છે મસાલા ભીંડી, દાળ ભાત, રોટલી, પપૈયાનો સંભારો, દહીં અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ.
છાશ
તો આ છે આજે અમારે બપોરનું મેનુ. તો હાલો બપોરા કરી લઈએ પછી મળીએ. ને ધારાબેન જ છે ને આવીને જ બપોરા કરી લીધા છે, એટલે એને જમવાનું નથી.
નથી
તો હાલો બપોરા કરી લઈએ પછી મળીએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
જોડાયેલા જો. ટાઈમ થયો છે પોણા ત્રણ વાગ્યાનો ને મારે જવાનું છે દુકાને ને અંજુ બેસી ગઈ ઘઉંનું ધ્યાન રાખવા.
ધ્યાન રાખવાની, ઘઉં તપવા તપી ગયા છે, મારે દરવા છે દહીણા, કારણ કે વાવાઝોડાની આગાહી છે. આજકાલમાં વાવાઝોડું આવવાનું છે, તો આપણે લોટનો ને પાણીનો આગવો કરીને રાખીએ ને તો વાંધો ન આવે ને. તો બપોરે જમીને જ છે ને મેં ઘઉં અહીં તપવા રાખી દીધા, સરસ એવા ઘઉં તપી ગયા. તો હાલો હવે દહીણા દરી લઈ ને સાહેબ જાય દુકાને, બરાબર ને? વાવાઝોડાની આગાહી હોય તો આપણે આગવો તો કરવો પડે ને.
હમ વાવાઝોડાથી બીવાય બાપા?
કા વાવાઝોડા
હું તો એક વાવાઝોડાથી એવું બધું બીવાય નહીં ભાઈ.
કા
વાવાઝોડું ઘેરે જ છે આપણે. એકવીસ વર્ષથી આ વાવાઝોડું જોઉં છું હું.
એટલે હું વાવાઝોડું છું તો તમારે કહેવાનો મતલબ તો એમ જ થયો ને, એકવી વર્ષ થયા તો આપણા લગ્નને એકવી વર્ષ થયા, પેલા ખબર નથી
ના ના ના, મેં ક્યાં કીધું? ના, એકવીસ વર્ષ પહેલાં વાવાઝોડું આવ્યું હતું ને, મેં જોયું હતું. જેને વાવાઝોડું જોયું હોય ને એને આ વાવાઝોડાથી બીક ન લાગે.
તોય ભૂલ ખાઈ ગયા ને, એવું છે.
હા,
સારું, કાંઈ વાંધો નહીં, ધ્યાનમાં રહે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી,
હાલો, આપણે એની વાતોમાં કંઈ ધ્યાન નથી દેવાનું હો, તમે સાંભળતા નહીં, બધું એમ ઉપરથી એમ કાઢી નાખજો, ઇગ્નોર.
જય માતાજી.
જય માતાજી. તો હાલો, મારે છે ને હવે દહીણા દરવા છે. ઘઉં આ બાજુ તપી ગયા છે, તો ઘઉં તપતા રહે ને આ બાજુ દહીણા દરાતા રહે. આપણે બપોર વચારે તો હુવાનું હોય નહીં, એટલે બપોરનો ટાઈમ આપણે આ નવા જૂના કામમાં જ કાઢવાનો છે ને. ધારાબેન હજી જાગે છે, હુતા નથી. જો ધારા એ હજી જો હુતી નથી, પહેલાં તો એને હુવડાવીને એક બાજુ દહીણા દરવા. ને આજ છે ને સાહેબને દુકાને ઘરાક આવ્યા છે ગામડેથી, એટલે એ વહેલા વયા ગયા. તો હાલો ધારાબેન, હવે હુઈ જાઓ, મારે દહીણા દરવા. હાલો તો મળ્યા થોડીક વાર રહીને. જો તો એમ ન હાલે, અડધી પોણી કલાક તો હુવાનું જ, એટલે મારે આ બધા કામ થઈ જાય. હાલો તો મળ્યા. તો ઘંટી તૈયાર કરી લીધી અને દહીણું કરીને બાજરો પણ આમાં ભરી દીધો છે. તો પહેલાં બાજરાનું દહીણું દરવાનું છે ને પછી ઘઉં દરવાના છે. તો હાલો દહીણા દરી લઉં ને પછી મળીએ. તો ઘંટી કરી દઈએ ચાલુ. ફ્રેન્ડ, દહીણા દરાઈ ગયા, રોંઢાના બધા કામ થઈ ગયા છે અને અમારા ધારાબેન હજી સૂતા છે. ટાઈમ થયો છે પોણા છ ને પાંચનો. તો હાલો હવે ધારાબેન ઉઠશે ને પછી એને કરાવીશ હોમવર્ક. બાકીના બીજા બધા કામ થઈ ગયા અને સાડા ત્રણ વાગ્યાની છે ને નોન સ્ટોપ આમનો હતી કામમાં. દહીંના દૈરાને રોંઢાના કામ કર્યા ને તો બે અઢી કલાક ક્યાં આવી ગઈ ને ખબર જ ન પડી. બસ હમણાં ફ્રી થઈ અને માથું મોઢું કર્યું અને ચા પીધી. તો હાલો, તમારે બધાને શું કહેવાનું છે જરૂરથી મને કમેન્ટમાં કહેજો ને.
ટાઈમ થયો છે નવ ને પાંત્રીસનો. અંજુ બેહી ગઈ છે હિંડોરે ને અંજુ એકલી એકલી દાંત કાઢે. ક્યાં મારા દાંત કાઢે?
નહીં, તમારા દાંત નથી કાઢતી, હું આ કમેન્ટ વાંચીને દાંત કાઢું.
હં
સોનલબેન લખતરિયાએ છે ને કમેન્ટ કર્યો, આ પહેલી વખત જ કમેન્ટ આવ્યો, મેં ક્યારેય આ નામ જોયું નથી, એટલે આજના જ વિડીયોમાં કમેન્ટ આવ્યો. એ બેને એમ કીધું કે તમે બેન બહુ વાયડા છો. એ કે જો તમે વાયડા ન હોત ને તો તમારા વિડીયોમાં કેટલા વ્યૂ આવે ને કેટલી લાઇક આવે.
હા
એ કે તમે વાયડાઈ કરો ને એટલે જ કે તમારા વિડીયોમાં બસો ત્રીસ વ્યૂ આવે અને અઠ્યાવીસ જ લાઇક આવે.
હમ
તો તમારે બધાને શું કહેવાનું છે કે હું વાયડી છું, હું વાયડાઈ કરું છું એટલે મારા વિડીયોમાં વ્યૂ ઓછા આવે અને લાઇક તો ખાલી અઠ્યાવીસ જ આવે. તો હવે આપણે સોનલબેનને શું કહેવું, આપણે એની વાતનું દુઃખ નથી લગાડતા કે આપને કંઈ વાંધોય નથી. કમેન્ટ કર્યું એ બહુ મોટી વાત કહેવાય કે તમે મારો વિડીયો જોયો, તમને ગમ્યો ન ગમ્યો, તમે કમેન્ટ કર્યો, તો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને એ જે તમે કીધું ને કે બસો ને ત્રીસ જ વ્યૂ આવે છે ને અઠ્યાવીસ જ લાઇક આવે છે, તો એ શરૂઆતના કંઈક દસ પંદર મિનિટ હોય થઈ હોય ને વિડીયો મૂક્યો હોય ને ત્યારના વ્યૂ હોય, એ પછીના વ્યૂ તો તમે જોવો ને તો તમને ખબર પડે. સાડા દસ વાગે હું વિડીયો અપલોડ કરું છું એટલે તમે રાતના દસક વાગે વિડીયો જોજો કે કેટલા વ્યૂ આવે ને કેટલી લાઇક આવે. પણ તોય જો તમને મનમાં એવો સંકોચ હોય ને એવી શંકા હોય તો એના માટે થઈને આપણે આ જે આપણી નવ હજારની ફેમિલી છે ને એને બધાને હું બે હાથ જોડીને રિક્વેસ્ટ કરું છું કે કોઈ દી કીધું નથી, પણ આજ તમને કહું કે કાલના વિડીયોમાં છે ને આપણે અઢીસોથી ઉપર લાઇક જોઈએ છે વિડીયોમાં. કમેન્ટ ન કરો તો કંઈ નહીં, લાઇક કરશો એટલે વ્યૂ તો આવી જ જાય, એટલે વ્યૂનું કોઈ ટેન્શન નથી. એટલે આપણે સોનલબેનનો જે ભ્રમ છે ને એ દૂર થઈ જાય કે હું વાયડી છું કે ડાઈ છું. અને સોનલબેન તમને એમ લાગતું હોય કે મેં અત્યારે તમારું નામ લીધું, તમને કીધું, તો એ તમને જો દુઃખ લાગ્યું હોય તો હું માફી નહીં માગું.
<laughs> સંસ્કારી બહુ થઈ જા.
હું છે ને કાલથી જો આવી રીતના સંસ્કારી વહુ થઈ માથે ઓઢી અને સારા સારા વિડીયો બનાવીશ, બરાબર? તો તો તમને ગમશે ને, પછી તો મારા વિડીયોમાં વ્યૂ આવશે ને લાઇક આવશે ને. કેમ કે હું વાયડાઈ કરું છું, વાયડી છું એટલે મારા વિડીયોમાં વ્યૂ નથી આવતા. હું આ પ્લેટફોર્મ ઉપર દોઢ બે વર્ષથી આ કામ કરું છું, પણ આવો કમેન્ટ મને પહેલી વાર આવ્યો છે એટલે મને દુઃખેય નથી અને ઓલુંય નથી. કાંઈ વાંધો નહીં, તમે કમેન્ટ કર્યો એ મને બહુ જ ગમ્યું છે, પણ તમને દુઃખ લાગ્યું હોય ને તો હું માફી નહીં માગું, એ તમને કહું. તો હસી મજાક કરું છું, કાંઈ વાંધો નહીં સોનલબેન, તમે જે પણ કમેન્ટ કર્યો એ તમારું મંતવ્ય છે, તમારી વિચારધારા છે. કેમ કે આ પ્લેટફોર્મ ઉપર કામ કરીએ ને એટલે બધાની વિચારવાની શક્તિ અલગ અલગ હોય છે. પણ તમે જ્યારે મારો વિડીયો જોયો હોય ને ત્યારે કલાક થઈ હોય અથવા તો દોઢ કલાક થઈ હોય ત્યારે વ્યૂ ઓછા હોય.
નહીં, કોઈ કોઈ જાતનું અમે બનાવટું વિડીયો નથી બનાવતા કે આમાં લખીને હંધું પ્લાનથી.
હા, સ્ક્રિપ્ટેડ નથી કોઈ એમ.
હા,
અમે જે વિડીયો બનાવીએ છીએ ને એ અમારી રિયલ લાઈફ છે, જે રિયલ લાઈફમાં અમે રહીએ છીએ, જે રીતના અમારું ઘરનું વાતાવરણ છે એ જ હું આ પ્લેટફોર્મ ઉપર શેર કરું છું. કોઈ પણ આ બનાવટી ફેસ બનાવીને આવતી નથી કે કોઈ સ્ક્રિપ્ટેડ નથી. અમારી જે રહેણી કહેણી છે ને હસી મજાક છે એ જ હું તમારી હારે શેર કરું. અને મારા ફેમિલીમાં જેટલા અમે મેમ્બર છે ને એટલાનો જ વિડીયો બનાવીને શેર કરું. વિડીયા હાટું કે વ્યૂ હાટું થઈને આપણે બહાર જવું, કોઈને વિડીયોમાં લેવા, કોઈને ગમે ન ગમે એના ઉપર મેં ઘણા બધા વિડીયો બનાવેલા છે. તો મેં હજી સુધી ન જોયા હોય ને તો આગળ સર્ચ કરો અને મારા વિડીયો જોઈ લ્યો ને પછી તમે મારા ઉપરનું જે તમારું મંતવ્ય અને વિચારધારા છે ને એ પછી મને કહેજો કે હું વાયડી છું કે ડાઈ છું. બસ મારે બીજું કંઈ નથી કહેવું. મને તો ગમ્યું કે તમે મારો વિડીયો જોયો અને પહેલી વાર તમે કમેન્ટ કર્યો. મારા ખ્યાલ પ્રમાણે તમે પહેલી જ વાર કમેન્ટ કર્યો છે, કેમ કે રેગ્યુલર તો બધાના કમેન્ટ હું વાંચતી હોય, રિપ્લાય આપતી હોય. તો તમારો ખૂબ ખૂબ આભાર. અને આગળ જે વાત કરી તો હસી મજાકની વાત હોય, બે ઘડી ગમત હસી મજાક કરી લઈએ, કેમ કે આ પ્લેટફોર્મ પર હા સાહેબ માટે તો તમે છે ને રામ બાણ છોડી દીધું એમ કહો તો હાલશે.
મારા માટે તો એ બેને પોઈન્ટ મૂકી દીધો મસ્તીનો. આ મારા સાસરા કહેતા હતા કે બેન, મારા સાસરા કહેતા હતા કે મારી દીકરી ગાય છે, પણ એ નહોતું કીધું કે માણેકણી છે.
તમારી બાજુ ફોન કરો પેલા.
આ જો.
જોજી તમે સાહેબને બોલવાનો મોકો દઈ દીધો. હવે મારે ડાઈ થઈને રહેવું કે વાયડી થઈને રહેવું, પણ તોય તમે કીધું ને તો હવે હું કાલથી સરસ આમ સંસ્કારી વહુ થઈને રહી. તમે કહો જો આમ માથે ઓઢીને રાખીશ, અમારે મારા બા સસરા તો છે નહીં, પણ કાંઈ વાંધો નહીં, આપણે જો આમ બે પીનું ભરાઈ લેવું એટલે માથેથી ઉતરે નહીં.
હમ
અમે મને માથે ઓઢવાનો તો બહુ શોખ હતો કા સાહેબ? એટલે તમે બધાય આપણી જે આ ફેમિલી છે ને એ બધાય ખાસ કરીને આ વાત નોટિસ કરજો. અને કાલના વિડીયોમાં આપણે અઢીસો લાઇક જોઈએ છે, વધારે નહીં. એટલે સોનલબેનને એમ થઈ જાય કે નહીં અંજુબેન ડાયા છે, વાયડા નથી. અને આ જમાના પ્રમાણે થોડુંક છે ને વાયડું થઈને રહેવું પડે, જરૂર પડે ત્યાં. સાહેબ માટે તો હું કાલે વાયડી હતી, આજે વાયડી છું ને કાલે વાયડી રહી, એના માટે તો છું. અને એની પાસે તો મારો હક છે વાયડાઈ કરવાનો, દાદાગીરી કરવાનો, એટલે ત્યાં તો રહેવાનો જ છે. અને એ વિડીયોમાં જો તમે તમારા ભાઈ તરફથી બોલતા હોય કે સાહેબના પક્ષમાં બોલતા હોય ને તો બેસ્ટ ઓફ લક. કેમ કે સાહેબની બેનું આ ફેમિલીમાં ઘણી બધી છે, તો મારે કંઈ કહેવાય નહીં, કેમ કે નણંદુને કહીએ તો તો પછી અમારે રહેવું કે વહી જવું. એટલે એ જરૂરથી મને સોનલબેન કમેન્ટ કરીને કહેજો. ને આપણી આ યુટ્યુબ ફેમિલી છે એ બધાય મને કમેન્ટ કરીને કહેજો કે તમે કેટલા મારી વાતથી સહમત છો અને સોનલબેનની વાતથી સહમત છો, એ પણ મને જરૂરથી કહેજો કે હું વાયડી છું, ડાઈ છું, એ જરૂરથી તમારે કહેવાનું છે. તો હાલો હવે જાજી વાત કરવી નથી.
ના ના, કોણ કે તું ગાંડી છે?
<laughs> તો હવે જાજી વાત કરવી નથી.
માનવ નથી કેતો મારી મમ્મી એટલે ભેજામારી નહીં કરવાની.
જોજી
ગાંડા એટલે કોણ ભેજામારી કરે?
તો હવે મારે શું કરવાનું તમે કયો જી? હવે તમે બધાય મને કયો, સોનલબેન ખાસ તમે.
હસી મજાકની વાત થાય આ તો.
હા, જો અમારા આ હસી મજાકથી, અમારી બે વાતથી તમારા ચહેરા ઉપર જો નાનકડી એવી સ્માઇલ આવે ને તો અમારા માટે તો બહુ મોટી વાત કહેવાય કે અમે ઘરે રહીને તમને ઘરે બેસીને હસાવીએ છીએ. કેમ કે કોઈની આંખમાં આંસુ લઈ આવે ને તો એક સેકન્ડ થાય, પણ કોઈના ચહેરા ઉપર સ્માઇલ લઈ આવીને એ બહુ મોટી વાત છે. તો એ કામ અમે કરીએ છીએ. તો હાલો હવે જાજી વાત કરવી નથી, નહીંતર સાહેબ આગળ પછી વધારે કંઈક બોલશે ને તો અહીં નહીં અમારે ઝઘડો થઈ જાય પાછો, તો હું આ વાયડી સાબિત થઈ જાય. તો આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો એ જ રાખીએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ એન્ડ જય શ્રી રામ.
જય ભોલેનાથ.